ગીર સોમનાથ જિલ્લામાં આદરીથી મૂળા દ્વારકા સુધી કેનાલના સર્વેને લઈને ડારી ગ્રામ પંચાયતમાં ગ્રામસભાનું આયોજન કરી ફરીથી રીસર્વે કરવામાં માંગ ઉઠવા પામી હતી. ગીર સોમનાથ જિલ્લામાં હાલ આદરીથી લઈ મૂળ દ્વારકા સુધી કેનાલનું કામ હાથ ધરવામાં આવ્યું છે, જેને લઈ કામ કરતી એજન્સીએ આદરી ગામે જમીનનો સર્વે કરતા ગ્રામજનોએ તેનો વિરોધ કરેલ હતો. સાથોસાથ તત્કાલમાં ડારી ગ્રામ પંચાયત ખાતે અગત્યની ગ્રામસભા યોજાઈ હતી, જેમાં ગ્રામજનોનું કહેવું છે કે જે જમીન પર સર્વે થયું છે તે જમીન દરિયાથી ત્રણ કિલોમીટર દૂર છે અને આ ફળદ્રુપ જમીન છે, જેમાં મકાનો સહિતનો વસવાટ છે. જો આ જગ્યાએ કેનાલ બનાવવામાં આવે તો ગ્રામજનોની ફળદ્રુપ જમીન અને મકાનનું નુકસાન વેઠવાનો વારો આવે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને સરકારનો દરિયાઈ સાર દૂર કરવાના હેતુને પણ સફળતા મળે તેમ નથી. જેથી દરિયા નજીક ઘણી બધી બિન ઉપજાઉ પડતર જમીન છે, જેનો નવેસર સર્વે કરીને આ પડતર જમીનનો ઉપયોગ કરવામાં આવે તો ખેડૂતો અને સરકારનો બંનેનું હિત જળવાઈ રહે તેવી માંગણી સાથે જિલ્લા કલેક્ટરને ડારી ગ્રામ પંચાયત સરપંચ અને સભ્યો દ્વારા આવેદનપત્ર લખી માંગણી કરવામાં આવી છે. પત્રકાર ઝુબેર કકાસિયા, ગીર સોમનાથ.